Welcome to our new vlog. ક્યારેક ક્યારેક હું સ્ટાર્ટ કરું તો જયદીપને ક્યારેક પોરો રહી, એની માટે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે છે ને વાગી ગયા છે 11. અમારે જવાનું હતું રિસોર્ટમાં, પણ અમે રિસોર્ટમાં નહોતા ગયા, પણ આજે અમે ઘરે રિસોર્ટ બનાવીને અમે પૂરી ઊંઘ ખેંચી અને સૂતા અમે 10:30 વાગ્યા સુધી. અને આપણી ઘરે આજે છે ને દાદા આવ્યા છે. હું કરવા આવ્યા છે ને હું તમને બતાવું. જય યોગેશ્વર દાદા.
બોલ છે.
યોગેશ્વર.
કેમ જ અત્યારમાં આવ્યા?
જમવું નહોતું, ભૂખ નહોતી લાગી.
અત્યારમાં કેમ જ ભૂલા પડી ગયા?
એ તો આ મોબાઈલ હમો કરાવવો,
હું છું મોબાઈલને
એમાં બે ઓલું નાખવું ક્યાં તે
કાર્ડ નાખવું? કેમ તો નાખેલું જ છે કાર્ડ.
આમાં કાર્ડ છે તો ખરું,
એમ જ કાઢી આમાં નાખવું,
આમાં શું વાંધો છે? દાદાને છે ને
એમાં નહીં જ રાખવું.
કેમ તમને હું છું એ ફોનમાં?
એ ફાવે નહીં, એને મોટો પડે. જો આ છોકરાને આવડે,
તેમાં હું વાંધો, તમારે ક્યાં હાસવો?
જો હેતાંશ
મને નથી આવડતું.
જો લે.
આ રહ્યું લાઈ. દાદાના ફોન નથી ફાવતો એને, આમાં કાર્ડ આમાંથી કાઢીને કાર્ડ આમાં નાખવું છે.
તારામાં નાખી દેવું.
આ બહુ મોટો પડે છે ફોન, એક આમાં
આ ફોન તારો છે ને, આ મને દીધો તો. હા, ઓળખી જાય આગળ તને.
સેમસંગ નો છે. કઈશ દાદાને આ ફોન આપ્યો તો વાપરવા, તો હવે એને આ મોટો પડે છે બહુ ભારે વજનમાં અને નથી ગમતો, અને આ હલકો ફુલકો એને એટલો ફાવી ગયો છે ને કે તું કાર્ડ કાઢી દે, 2 દિવસથી આવે છે.
અંકુડીઓ ખિસ્સામાં રે.
મેં કીધું રાખો રાખો વાપરો, હજી શરૂઆતમાં નવું નવું હોય ને એવું લાગશે, પણ હવે ફાઇનલી મારે કાર્ડ ચેન્જ કરવું જ પડશે. હાલો કરી
હા દાદા ત્રીજી ચોથી વખત આવ્યા છે કાર્ડ કાઢવા માટે.
આવો નાનો જૂની બેટરી વાળો આવો ગમે.
આ બેટરી પુરાવી નવી,
હા હા, આવો ગમે દાદાને.
હાલ તો થઈ ગયું.
દાદા છે ને કાર્ડ કાઢવા માટે આ ત્રીજી ચોથી વખત રિક્વેસ્ટ કરે છે, પણ પપ્પા ના પાડતા હતા કે દાદાને થોડાક દિવસ એવું લાગશે પણ દાદાને ફાવી જશે, ફાવી જશે. પછી આજ પાંચમી વખત દાદા આવ્યા તો પપ્પાને એમ થયું કે કાંઈ નહીં, હાલો હવે દાદાને કાંઈ મજા નથી આવતી, હવે એને કરી દઈએ. એટલે પપ્પાને મેં અત્યારમાં ફોન કર્યો, દાદા આવ્યા છે, કાર્ડ બદલી દેવી કે નહીં?
હા
પછી પપ્પા અમને ખીજાય, તમને કોણે ડાય કર્યા હતા? એટલે પપ્પાને ફોન કર્યો ને તો પપ્પાએ હા પાડી. અને હવે જયદીપ છે ને દાદાને કાર્ડ ચેન્જ કરી દે છે અને દાદા આજથી એને એની મોજમાં આવી જશે.
ખારું છે ને, હવે કાંઈ આનું
હતું એનું જ કરવું છે. જો હવે આ કાર્ડ આમાં ફિટ કરી દેવાનું પાછું હતું એનું
કાંઈ માથાકૂટ એ હું કે નાનું કરી નાખ્યું,
નાનું કરી જ નાખ્યું છે, એટલે તો આમાં જો સેટિંગ થી હરખું કરવું પડે,
નાનું કર્યું તો હવે આમાં પાછું નાખશું તે નાનું નહીં.
થઈ જાય. નહીં નહીં નહીં, જો આ થઈ ગયું નવું કાર્ડ.
આમાં બધા નંબર હશે ને મારા,
હા
હા
આમાં હતા એ આમાં
હા છે.
દાદાને કુલ ટોટલ ફોનમાં છે ને 35 નંબર, 35 નંબર જ ખાલી છે, એને એડ કરેલા છે, પણ દાદાની ઉપાધિ બહુ.
એ ભારે. આ એક 500 ગ્રામનો ડટ્ટો ભારે પડે, એવડો મોટો કેમાં રાખો?
હા, એને આ ટચ સ્ક્રીનમાં 500 ગ્રામનો ડટ્ટો ભારે પડે છે દાદાને.
ઘરે પડ્યો.
દાદા દરરોજ દાદા કોને ફોન કરવાનો હોય તમારે દરરોજ?
હું
અમારે દીકરીને કરવાનો હોય, દીકરાને કરવાનો હોય, બીજા ભાગ્યને કરવાનો હોય, ઘણાનો હોય.
બીજું બીજું ભાગ્યને ખાસ કરવાનો હોય દાદા.
હરજીભાઈને લાટ હોય નહીં, એમાં કેટલા છે નંબર?
35.
35 નંબર છે.
દોસ્તારને આવે મારે બેહવાનું એક મહિના તો કર્યો નહીં.
હા લે.
એટલે કાકડિયાને
એનો ફોન આવીને વહી ગયો છે દાદા.
આવ્યો હોય છે. હા,
અને જો ચિંતનભાઈ અત્યારમાં કોકના ગ્રાન્ડ ઓપનિંગમાં ગયા હતા અને આવી ગયા છે.
આવ્યો હતો ને એનો.
શું લાવ્યા ચિંતનભાઈ?
એટલે બધા આમાં બધા હેરાન થાય.
બતાવો બતાવો, કમો.
તમારે હિસકાવું નહીં પડે છોકરીઓ.
એમ જો આ ત્યાંથી આપ્યું
હા, નથી.
હેમ્પર હેમ્પર.
કયું એમ પણ કહેવાય,
ચોકલેટો હતી, છોકરા
હેમ્પર એટલે કે ક્રાફ્ટ ગમે બનાવેલો હોય ને એને હેમ્પર કે. કાજુ બદામ,
લેવા જ નથી પડ્યા કાજુ બદામ ભાઈ.
બધા છે અને ફેંકી.
ચોકલેટ, હેન્કી. ઈ છે ને ચશ્મા સાફ કરવામાં બહુ સારું પડે હો ચિંતનભાઈ, સેલવેટ જેવું છે.
અને આ મેં લીધું પછી ત્યાં ગયા હોય.
હમ હમ
હા, લેવું પડે તો.
લાઈટ વાળો. હા
હા, લાડુ માટે શોપિંગ કરી એમ ને?
લે બીતી વાળો
ચાલતું નથી? અહીં ઢાંકણું કાઢ લેવાનું હોય.
હાલશે.
ચાંદમાં અનેરી બેઠી છે.
હા લે લે.
સરસ લ્યો.
કેમ કે ત્યાં બાકી બધું હતું ને બધું હતું.
આમાંય કાર્ડ હોય કેવું હાલતું થાય.
કેવું
એમાંય કાર્ડ હોય એમ કે દાદા.
આમાંય કાર્ડ હોય.
હા કેમ?
લાઈટ છે હાલે.
એ આપણે ઘોડિયામાં મોટર છે.
ઓકે હા હા. હવે એવું આવી જો, હવે બધી મમ્મીને મજા આવી જાય, આરામથી મસ્ત છોકરો મોટા થઈ જાય.
તમે વહી જજો શારે ફરવા, હું મનાલી હાંસવી લે.
છોકરા ફરી ગયા એટલે છોકરા ફરી ગયા.
કોને? મનાલી.
મનાલી નામ પડ્યું છે
તમે શારે ફરવા આવી જજો અનેરી.
હે? એમને મનાલી કોણ છે?
ગીતા માસીની મોનાલી.
તો hey guys, good morning, welcome back to my channel. તો દાદા ફરીથી એમ કહે છે કે હવે મને જેમ હતો ને ફોન એમ કરી દે સ્ક્રીન ટચ. જાવું છે? જાવ છો?
હા,
તો ઓલો ફોન ઓલો નથી કરવો પાછો?
કરવો છે.
લ્યો કર દો, બેહો.
એ લેની મેં કોઈ કામ છે.
ના ના, બેહો બેહો.
અરે તો સારું ને.
ગઈ
એમ નહીં, આ દાદાએ ફોનમાં ફોનમાં બપોર કરી દીધા.
તો હવે દાદા પાછું એવું કહે છે પેનલ,
એટલા ફોનમાં તો નાની હોવાય નો નખરા કરે, આજે એટલા દાદાએ નખરા કર્યા.
હવે એમ કહે છે કે આ ફોનમાં ફરીથી મને કાર્ડ નાખી દે એમ આમાં.
હવે તો પિન લેવા પાછું જવું પડશે.
મારું હતું એમ એમ કહી દઉં.
હા, પિન લેવા જવું પડશે. કાંઈ નહીં, આમાં નાખી દઉં ને તો પાછો.
આપણે હતું એમ એમ કહી દો કાંઈ
હાલો, કાંઈ નહીં, કરી દઉં. હાલો તો ઓફિસે
ઓફિસે લઈ જાવ ને એને. હા
તો ગાડી લઈને જાઉં છું હું તો, હાલીને આવીને તો.
હા, હું આજે આવી.
હા તે સારું. तो गाइस 11:30 बज गया है और हम जा रहे हैं ऑफिस दादा को लेके, क्योंकि वहां पे उसका फोन वापस रीसेट। દાદાને છે ને gujarati આવે ને એવો ફોન જોતો છે. એ ફોન ઓલા મોટા ફોનમાં gujarati છે.
આપણે gujarati સિવાય.
લે કોણ છે?
એને
અરે અલે, આવડી મોટી થઈ ગઈ.
તો બહુ મોટી થઈ ગઈ છે.
હું કે એવું છે.
એ લોકો બહારથી આવ્યા છે.
બહારથી?
અબરામાં પાસેથી ક્યાંકથી કીધું કે ત્યાંથી આવ્યા છે.
યુકે? અચ્છા,
મેં મોઢું કેવું છે?
ઓકે.
બહારથી આવ્યા તો કેમ છે પિનલબેન? પછી એના હાથમાં હતું તે મને છોકરા બહુ ગમે તો મેં તેડી લીધું.
હા,
મેં લાવી હું આનું ઓફિસમાંથી લઈ જાઉં તમને બતાવવા.
આનું નામ અનેરી નીકળ્યું તો. રામ રામ કરો, રામ રામ, રામ રામ,
નામું છે એનું?
જય શ્રી કૃષ્ણ, જય
જય શ્રી કૃષ્ણ.
નામું છે?
બહુ ગરમ છે, એ તાવ આવે છે?
યોગેશ્વર. ના, પણ અત્યારે તાપ કેટલો છે, બિચારી મોટી ગાડીમાં આવી પણ તોય તાપને લીધે થોડોક ટકો તપી જાય.
ઓહો, બહુ ગરમ છે.
આ નામું છે?
આ નામ તો એની મમ્માને પૂછવી ત્યારે ખબર પડે.
એના વાળ જો.
તો એ બિચારી ડાય કેટલી છે, આપણે ઓળખવા શીખી ગઈ છે તો અજાણ્યા હારે રે છે, નકર કોઈ છોકરું આવી રીતે ન રે, રોવા મળે.
એ વાત સાચી છે. ક્યાં ગયો હેતાંશ? હેતાંશ વિડીયો ઉતારે છે. હાલ જમવા. જમી લીધું તે?
આ ના.
જમી લીધું? તો હાલ જમવા. શું બનાવ્યું છે બાને પૂછ તો. હાલ તો, હાલ
બતાય તો બતાય હાલ.
હાલ બતાય, હાલ જમવામાં શું છે?
दिखा यहाँ क्या है, शुरू रखना।
હું બતાવું, હાલ.
ये मेरी डिश है।
જો અહીંયા ભાત બનાવ્યા છે બાએ, અહીંયા દાળ બનાવી છે. દાળ હલાવો મમ્મી. જો હા, લે લે. જો અમે પાપડ છે, અમે સલાડ છે ને બા જમવા બેસી ગયા છે. ચાલો તમે પણ જમવા માટે. ઘડિયાળ બતાવી દે, કેટલા વાગ્યા? તારી આંગળી આવે છે કેમેરામાં બેટા. હા જો કેટલા વાગ્યા છે? 1:30 વાગ્યો.
હા.
ઓકે, આમ તારી સામે આમ કાચમાં બતાવ. જો તું આવ્યો છો કે નથી આવતો?
હું નહીં.
જો હેતાંશ ઉતારે છે શૂટિંગ dailyvlog. तो गाइस 1:45 बजने वाले हैं और हम घर पे पहुंच गए खाना खाने के लिए। चलो खाना खाने के बाद आपको ज्वाइंट होते हैं। जो हेतांश बैठ गया है इधर खाना खाने के लिए। मम्मी खाने में क्या है?
ચાલ તૈયાર કમ્પ્લીટ.
હું છે હું જમવામાં?
ખબર છે ને, મને આવડે, બધું આવડે.
દાળ ભાત. ઓકે સરસ, ચાલો જમી લઈએ. કેમ નથી ખુલતું એ ઢાંકણું?
હા આડે.
હા જો આ કાકો ભત્રીજો દરરોજ બાંધે, દરરોજ 1 કલાક બાંધે પછી રોવે. ચલો ગાઈસ ડીશ રેડી થઈ ગઈ છે, હવે જમી લઈએ.
ગાઈસ તો છે ને આજે હું આવી છું મારા પપ્પાને ત્યાં, અને ત્યાંથી છે ને હેતાંશને, આધ્યાને અને હીરુને લઈને હું આવી છું એક ગાર્ડનમાં. એને હિંચકા ખાવા માટે આવું હતું ને તો. હેતાંશ શું ખાચો બેટા?
આઈસ્ક્રીમ.
ક્યાંથી, કોણે આપ્યું?
જેલોસ બનાવે.
કયા જ્વેલર્સમાંથી?
ના, નથી આવડતું.
શિવાનીમાંથી. આદો આદો હીરુ, તું ખાઈ ગઈ તારો આઈસ્ક્રીમ? હે આદુ, મજા આવે છે? મજા આવે છે આદુને? હે આદુ, એ દીકા આદ્યા, આયો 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 આયો. આમ જો અનેરી કેમ રોવે? અનેરી કેમ રોવે? રોતો કેમ રોવે અનેરી? કેમ રોવે અનેરી? આમ જો અનેરી કેમ રોવે કેતો?
મમ્મા.
મમા એમ રોવે. ગાઈસ અહીંયા છે ને ગાર્ડનમાં બધા જો નાના નાના બાળકોને છે ને રામ રામ લખવા માટે બેસાડી દીધા છે.
બાકી એવું છે એટલે
જો શું લખશો બટા?
રામ રામ.
હે
પેડ બદલાવું બે. જો
હે, કેટલા પેજ લખ્યા?
એક.
એક.
મમ્મી જો આ છે ને, આ પેડ હતો ને એ આનો હતો ને આ પેડ આનો હતો.
એવું ધ્યાન રાખશો. તને રામ રામ લખતા આવડે? હે, આવડે તને?
મને આવડે.
લખ તો હાલ હું જોઉં. લખ તો આપતો એને એક બુક એમને મજા આપતો, લખ તો રામ રામ.
એટલે પકડ. મને આવડો.
જો આદુ લખ, આ હીરું લખે છે.
મને આવડે.
અરે વાહ, અરે વાહ, લખ્યું હો.
મને આવડે. જો બતાડું બતાડું.
હવે હેતાંશ નો વારો છે. હેતાંશ હવે લીટો કરો.
એમનું બસ. એમનું
લખ નાખ્યું ગોગડિયા.
જાડા અક્ષરે થયું.
હા, જોઈ નાના નાના અક્ષરે લખે એમ લખાય. હીરા હું લખવા આવી? હું લખે છે?
અદુ
હું લખે છે હીરા? હાચી હીરા લખવા બે ગઈ. જો હું લખે છે?
રામ રામ.
આદ્યા,
ઓય ક્રિશા આવી છે ગાર્ડન.
આદ્યા હું લખે છે? હું લખે છે ઈ? હું લખે છે કેતો? આમ જો હું લખે છે દીદી? હું લખે છે પૂછતો હીરા કે હે.
રામ રામ આદુ.
જો એને બાજુ મેં દીદીની બાજુ બેસી ગઈ. જો પૂછતો હું લખે છે દીદી? દીદી હું લખે એમ કહું. હું લખે છે? હું? હા, દીદી છે. હું લખે છે ઈ? રામ રામ. હું?
મમ્મી એક આખી બુક પેજ આખું લગવા આપ્યું હોય ને આપણે ગાર્ડનમાં આવી જાવી તો એકલી રહ્યા.
હમ હમ
હે રોવે નહીં આપણે ક્યાંક એને ગાર્ડન ન મળ્યું હોય ને તો.
હમ.
હે
આધુ ક્યાં જાવો છે બેટા? અરે વાહ, એમ નો બેસાય, ભોપ થઈ જાય બેટા, એમ નો બેસાય. આમ ચતી બેસી જા. જો ભાઈ એવો જો આદ્યા છે ને લસરપટ્ટી ખાવા માટે આવી છે. હાલ તો ઉતર નીચે. આદો આવી જા. આદો અહીંયા અહીંયા બેટા, એને ફેરવી દે ને એક જરી.
આમ જો, એ ગઈ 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 ગઈ. બહુ મજા આવે છે.
હા.
શું કરશો? ફાવશે તને? એક પછી એક લેવાનું હોય. ગાઈસ, તો છે ને બચ્ચાએ એન્જોય ફૂલ કરી, હિંચકા હિંચકા, લસરપટ્ટી ખાધી, ગાર્ડનમાં રમ્યા ને હવે એમ નાસ્તા પાલટી કરીને અને હવે અમે જાશું ઘરે.
રમકડું નીકળો.
તો હેતાંશે લીધું છે કંઈક પેકેટ,
લાઈટ નીકળી.
પેન્ડલ નીકળ્યું છે. હેતાંશ, પેન્ડલ કાંઈ કામનું નહીં. હાલો હવે ગાઈસ, તો બચ્ચાને ગાર્ડનમાંથી લઈને આવી છું અતુલભાઈના શોરૂમે, કોસ ગર્લ્સ વેરમાં, આદ્યાને લઈને એના મમ્મા પાસે.
ખોલી દે ને.
પણ અહીંયા છે ને બહુ ટ્રાફિક, એટલે આજ તો અમારે સામું કોઈ નહીં જોવે.
મમ્મી, પપ્પા ખોલી ગયો તો.
ગાઈસ, તો છે ને હું અહીંયા કોસ ગર્લ્સ વેરમાં આવીને તો અહીંયા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. એને મને ઘણા સમય પહેલાં આપણી ત્યાં શોપિંગ કરવા માટે આવ્યા હતા ને ત્યારે એવું કીધું હતું કે મારા સનનું નામ લેજો, પણ મેં ચિંતનભાઈને વોટ્સએપ કર્યું હતું પણ ચિંતનભાઈ ભૂલી ગયા હશે. તો આપણને એ રૂબરૂ ભાઈ મળ્યા છે તે ભાઈને જ પોતે આપણે વિડીયોમાં લઈ લઈએ. વિડીયોમાં આવું હતું એવું શરમાવાનું ન હોય હવે.
હૃદય લાખાણી.
હો, તાર નામ શું છે?
હૃદય લાખાણી. હૃદય લાખાણી.
તાર નામ ખૂંટ ઓમ. હવે તાર મમ્મીએ મને રિક્વેસ્ટ કરી હતી પણ હવે ચિંતનભાઈ ભૂલી ગયા, મેં નકર તરત વોટ્સએપ કરી દીધું હતું.
કે શોપિંગ કરવા જાજો માધવ ટેક્સટાઇલમાં, કે સાડી ને એવું બધું સરસ આવે છે.
હા, તમે લોકોએ કરી ને શોપિંગ?
હા, અમે કરવી જ છે એમ તો કહું છું, મોકલવી છે કે માધવ ટેક્સટાઇલમાં જાઓ, સાડી ને એવો ભાવ રીઝનેબલ છે અને વસ્તુ સારી આવે છે.
હા, અને અત્યારે પાછા તમે ક્યાં આવ્યા? કોસ ગર્લ્સ વેરમાં.
હા, અહીંયા કલેક્શન બહુ સરસ છે અને રીઝનેબલ ભાવ છે.
અહીંયા કેવું લાગ્યું તમને કલેક્શન? સરસ, લ્યો તો ચાલો મળીએ પછી.
Thank you.
હેતાંશ ક્યાં ગયો? યોગેશ્વર, હેતાંશ ક્યાં ગયો? હેતાંશ, હેતાંશ દેખાતો નથી. આ હીરો અહીંયા નીકળી, મને એમ કે હેતાંશ છે. હેતાંશ ક્યાં ગયો? હેતાંશને જોયો? ક્યાં છે? એ અહીંયા અંતાણો તો દેખાતોય નથી તો.
એટલી બધી લાઈટ કરી ને બાર બાર વાગતા હતા ને અમે બે ગયા.
પણ હું કરો બધી લાઈટ કરી ચાલુ? હું
વિડિયો કીધું, આ બધી લાઈટ કરી વિડિયો ઉતારી છે.
એવું છે. મમ્મી ક્યાં ગઈ? મમ્મી
જા ખામો થઈ.
લે પિનલ અહીંયા છો? આ લે લે આદુ આદલુ.
યસ, તમે આવ્યા ને ત્યાં તો અવાજ સાંભળ્યો ને ત્યાં આ માઇક બંધ કરીને ભૂલી ગઈ.
હું લે કેમ વિડીયો ન ઉતારો એટલે
નહીં કે હમણાં ફૂ આવે છે એમ.
એવું છે.
કોણ આવ્યું આધુ?
એ આદુ આમ જો તો, એ આદુ કોને આંખ આવી છે?
આધુ ના કહ્યું.
સાધુને કોની નજર લાગી ગઈ હોય? હેતાંશ, તું એને હેરાન કરમાં ઘડીક.
બહુ હેરાન કરે હેતાંશ, બહુ હેરાન કરે.
હેતાંશ.
કોણ મારે મારા દીકરાને?
કોણ મારે?
કોણ કોણ મારે? આમ જો, કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું?
ગાઈઝ, આ ત્રણેય ભેગા થાય ને એટલે ધમા ચકડી કરી નાખે હો. મામાના ઘર તો પણ આમ બધાને માથે લઈ લે.
ફિનિશ.
હેતાંશ, શાંતિ રાખો ઘડીક, શાંતિ રાખો.
બપોરના આવા
કેમ છે, આ કામ કરવા દેતા હતા કે નહીં?
કામ તો અત્યારે હવે એ તો લઈને વહી ગઈ હતી ને પિનલ.
કે અત્યારે મેં કીધું પછી કે જયદીપ આવે છે, મેં કીધું જે ખાવું એ કરી દે, કે કઢી ખીચડી હાલશે એને.
અરે હાલ છે, એમાં જ મજા આવે. એ ઘડીક શાંતિ રાખો, સાંભળવા તો જો ઘડીક. એ પણ આમ ઘડીક શાંતિ રાખો.
આ મજા આવે ઈ જો. પંખો કેમ છે?
આ પંખો કોણે કર્યો?
મકાઈનો સેવડો,
આમ ઘડીક પૂછે.
હું કયો?
મકાઈનો સેવડો ખાવો છે કે મકાઈ બાફેલી ખાવી છે?
કાંઈ કાંઈ મારે મકાઈની એકે આઈટમ નથી ખાવી. તમે તમારે પૂરતો બનાવી નાખજો, મારે માટે કાંઈ નહીં. ના ના,
પણ જયદીપને છે ને મમ્મી મકાઈ નથી સેટ ખાતી, પેટમાં દુખે છે મકાઈ ખાય.
હા એવું છે ભાઈ. મકાઈની આઈટમ આપણે. એ હેતાંશ, તું રહેવા દે ને ભાઈ, એ નીકળી ગયું, મહેનત તોડ્યું.
તમે તોડી નાખું એટલે.
હા, તો હું કરું, મામાને દુકાને બહુ ટ્રાફિક હતું, બહુ ટ્રાફિક હતું.
આ ફઈ હાચવે છે બધાને.
તો શ્વેતા હમણાં જાય રોજ, હમણાં ટ્રાફિક એટલું રહી છે
હા, આને કેને ઘડીક સાંભળવા દે.
તે શ્વેતા જાય છે તે આજે આ છોકરાઓને હું લઈને આ બેઠી.
ઓય ગટડી, કેમ ક્યારનો અવાજ કરજો? હે, કેમ ક્યારની અવાજ કરજો?
કોણ આવ્યું?
આ વિડીયો ચાલુ છે, દેખાતો નથી?
કોણ આવ્યું?
હું આ અવાજ કરે છે?
એ મારતો તો એમ કે.
એને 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 છે ને માર ખાવાની જરૂર છે. મારું મારું એને.
કોણ આવ્યું? આધુ, આધુ કોણ આવ્યું?
કોણ આવ્યું?
કોણ આવ્યું?
કોણ આવ્યું? એ મને વાગ્યું, મને મારવાનું છે તારે?
કોને? ભાઈને મારે જો.
એ મારી ગાલે. એ હાલે લે, એ હાલે લે, એ હાલે. પિનલ બોલાવે.
હે,
હો
એ કેળું ખાવે તો લઈ જા જયદીપને.
નહીં નહીં, મારે નથી ખાવું.
ખાવું છે બનાના?
ના ના, મારે ના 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 ના.
હવે કઢી ખીચડી ખાશે.
આ હવારથી સાંજ સુધી આમ જ કરતા હશે ને ત્રણેય,
અરે માથું પચવી જાય જોઈ લો. આ બટકી જો. તોય સારું કહેવાય ને બિચારી એની મમ્મી વગર રહે તો રેમા કરે કન્ટિન્યુ આમને.
તો સારું જ કહેવાય ને. એમ આપણે હેતાંશ રે.
કાંઈ રહેતો નથી કે આ લેવું છે ને ઓલું લેવું છે ને ઓફિસે જવું છે ને ઢીકડું કરવું છે ને ફોન કરે, હેલે મારે આવ્યું કે આ કર્યો આને બેમાંથી કોઈ ફોન.
હવે હેતાંશ નહીં કરે પિનલ.
એક વી થોડો છે.
હે હેતાંશ, હવે તો કરી.
ભલે ઓ નંબર કરતા નું આવડે ને એટલે
હેતાંશ, હવે તો કરીશ.
બધું આવડે, મમ્મીને ફોન કરતા આવડે તને?
બાર ફોરવાથી આવડે, આવડે જ છે મને,
એ બાપ રે, પણ દીકો વાલી વાલી કરવા આવતો હોય.
આવડે જ છે મને.
गाइस, तो खाना पीना रेडी है, खिचड़ी है, कढ़ी है और माखन है, दही है। तो आप कमेंट करके बताओ आज कहाँ पे आया हूँ मैं खाना खाने के लिए।
ગાઈસ, તો જો અત્યારે ગોલા ખાવા આવ્યા છે.
હેતાંશને બહુ ઈચ્છા હતી સીઝનના પહેલા ગોલા,
હેતાંશને હા, હેતાંશની બહુ ઈચ્છા હતી ગોલા ખાવાની. જો હામુય નથી જોતો. હામું જોતો બેટા, કાલ હલવાઈ જવાનો છે.
છોકરાનો ગોલો. એવું જ છે, મન બહુ થાય પણ શરદી થઈ ગઈ, શું કરું? હેતાંશ આમ બરફ લઈને મેં કીધું આમ પડી નહીં જાય હાથમાંથી, પણ હું છે બતાવી તો હેતાંશ.
બતાય તો હેતાંશ, શું છે?
હથોડો થોડો બહુ ઠંડો છે, થોડનો હથોડો બહુ
હથોડો, હથોડો લાઈ તો, લાઈ તો. થોર નો હથોડો છે. જો આ કેમ આવી ડિઝાઇન બની ગઈ?
કેવી મને આવી.
ગાઈઝ, આ જેટલા છોકરાઓ છે ને અમારી શેરીના છે. અમારી શેરીમાં નાનો મોટો કોઈ પણ પ્રસંગ હોય ને, બધી જ ઝીણી ઝીણી બધી જ જવાબદારી આ લોકો ઉપાડી લે, બધી કમ્પ્લીટ. અમારે તો કઈ જોવો પણ જ નહીં. કેમ, સાચી વાત ને?
હા, સાચી વાત. મેનેજમેન્ટ ખતરનાક.
છોકરાઓ છે ને આ બધા નાના નાના છે પણ જવાબદારી મોટી ઉપાડે છે, કામ મોટું કરી નાખે છે એમ.
નાના સહિત બધા કયો થોડુંક ને સમજી જાય, જાજા એવા છે.
હા, ના ના, ફર્સ્ટ ક્લાસ હો, બધાનું ધ્યાન રાખો છો ભાઈ, thank you. જો આવા નાના નાના છોકરાનું શેરીમાં ધ્યાન રાખે છે.
શેરી વટવા નથી દેતા છે.
હા, શેરી વટવા નથી દેતા, સોસાયટી તો હાવ નથી વટવા દેતા.
હા, બહાર જ નહીં જવા દે.
કાંઈ નહીં, ભણો ગણો, આગળ વધો, બરાબર?
બરોબર.
ચાલો આવજો, ગુડ નાઇટ. હાલો હેતાંશ. गाइस, तो फाइनली घर पे पहुंच गए हैं और देखो 10:30 बजने वाले हैं। और पिनल, क्यों मजा आया मामा के घर हेतांश को?
मामा के घर आज तो पूरा आराम ही किया पूरा।
पूरा आराम।
जहाँ यहाँ से 2 बजे के 3 बजे गई थी ना मैं, तभी से मैं सो गई थी और ये बच्चे लोग धड़बड़ाटी बोलाते थे, लेकिन वो मम्मी और सबको लेके बेडरूम में चली गई, रीना मासी और मम्मी, और मैं बॉल में मस्त सेटी पे आराम किया।
हाँ। हाँ, मतलब आज आराम डे था तेरे लिए। यस,
आज मेरे का आराम डे था, क्योंकि कितना दिन से हमने इतना ऊँघ नहीं निकाला, इतनी ऊँघ निकाला। सुबह में भी मैंने 10:30 बजे तक सोए थे।
ઓકે, તો પિનલ, તારી બર્થડે હતી ને તો બધા બહુ બધા લોકોએ વિશ કર્યું છે, તો બધા
Thank you, thank you so much. કેમ કે કાલે છે ને મારી તબિયત ખરાબ હતી એટલે મેં કાંઈ આમ રિપ્લે કે એવું કંઈ નહોતું જોયું, ઓલો કોમેન્ટો નહોતી વાંચી ને રિપ્લે નથી, પણ જયદીપે મને આજ વાત કરી કે બહુ બધાએ વિશ કરી છે, બહુ વિશ કરી. મને ઇન્સ્ટાગ્રામ પર પણ મને બહુ બધા લોકોએ મને વિશ કરી છે, તો બધાને ઇન્સ્ટાગ્રામ, એફબી, યુટ્યુબ જાજા કરીને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બધા આટલા લોકો અમારા સપોર્ટમાં છો અને અમારા બર્થડે વિશ કરવા પ્રત્યે ખૂબ ખૂબ ધન્યવાદ.
ओके जी, तो 10:30 बजने वाले हैं और चलो फिर कल मिलेंगे नए व्लॉग में नई एनर्जी के साथ। तब तक के लिए tata, bye bye, see you, good night, जय योगेश्वर।